યુવતીને ધમકી આપી. મહુવા પંથકમાં ભુવાએ યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી 7 માસનો ગર્ભ રાખી દીધો. કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેમ કહી યુવતીને ધમકી આપી. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં એક પરિવારમાં પિતૃ નડતર હોય તે માટે ભુવાને બોલાવ્યા હતા, જે બાદ ભુવાએ તે જ પરિવારની એક યુવતી સાથે ખરાબ નજર કરી યુવતી ઘરે એકલી હોય તે વેળાએ તેના ઘરે પહોંચી જઈ યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું અને કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેમ ધમકી આપી ફરાર થઈ ગયો હતો. જે બાદ યુવતી ગર્ભવતી થતા પરિવારના સભ્યોએ યુવતીને હિંમત આપી હતી અને યુવતીએ પાખંડી ભુવા વિરુદ્ધ બગદાણા પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી આરોપી ભુવાની શોધખોળ શરૂ કરી છે. મહુવા પંથકમાં રહેતી એક યુવતીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેમના પરિવારમાં પિતૃ નડતર હોય, જેથી તેમના પરિવારના સભ્યોએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના પીપળવા ગામનો ભુવો ધીરુભાઈ ભૂંકણને બોલાવેલ હતો. જે બાદ આ ભુવાએ ભુવા સ્થાપવાનું કામ પૂર્ણ કરેલ અને અવારનવાર આધેડ ધીરુ ભૂંકણ તેના કુટુંબ પરિવારમાં આવજા કરતો, જેમાં ભુવાએ યુવતી સાથે જોયા કરતા હતા અને ગત દિવાળીના થોડાક દિવસ અગાઉ યુવતી ઘરે એકલી હતી તે વેળાએ આ ધીરો ભૂંકણ તેના ઘરે પહોંચ્યો અને સીધો જ રૂમમાં ઘૂસી યુવતી સાથે પાણી માંગ્યું હતું અને બાદમાં પાણી આપવા આવેલી યુવતીનું બાવડું પકડી ચુંબન કરી રૂમનું બારણું બંધ કરી દીધેલ હતું અને યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો અને જતા જતા ભુવાએ કોઈને કહીશો જાનથી મારી નાખીશ તેમ ધમકી આપતા આજ દિન સુધી યુવતીએ કોઈને જાણ કરી ન હતી અને બાદમાં અચાનક પેટમાં દુખાવો પડતા સમગ્ર ભાંડો ફૂટ્યો અને પરિવારના સભ્યો યુવતીને હિંમત આપતા યુવતીએ પાખંડી ભુવો ધીરુ ભૂંકણ વિરુદ્ધ બગદાણા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. પેટમાં દુખાવો પડતા મામલો બહાર આવતા પીડિતા ઘરે હતી તે વેળાએ તેમની મોટી બહેન ઘરે રોકાવા આવી હતી. તે વેળાએ પીડિતા યુવતીને પેટમાં દુખાવો પડ્યો હતો અને સારવાર દરમિયાન પીડિતાને 7.5 માસનો ગર્ભ હોવાનું જાણવા મળતા સમગ્ર હકીકત પીડિતાએ તેની મોટી બહેન સામે વર્ણવતા ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.